શું કોઈના નામના અક્ષર પરથી કે રાશિ પરથી એ જાણી શકાય છે કે આ વ્યક્તિની વિશેષતાઓ શું છે, આ વ્યક્તિનો સ્વભાવ કેવો છે? શું કહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે આજે ચર્ચા કરીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારી રાશિની વિશેષતાઓ શું છે એના વિશે. શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આના સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં અમે તમને તમારી રાશિ વિશે જણાવવાના છીએ અને જણાવીશું તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે, પંદર વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો પોઈન્ટ નંબર પ્રથમ, સિંહ રાશિ એ પૂર્વ દિશાનું પ્રતિનિધિત્વ કરે છે, તેનું પ્રતીક સિંહ છે. આ રાશિના સ્વામી સૂર્ય છે અને આ રાશિનું તત્વ એ અગ્નિ તત્વ છે. પોઈન્ટ નંબર બે, આ અંતર્ગત મઘા નક્ષત્રના ચાર તબક્કા, પૂર્વ ફાલ્ગુની નક્ષત્રના ચારેય તબક્કા અને ઉત્તરા ફાલ્ગુનીનો પ્રથમ ચરણ આવે છે. પોઈન્ટ નંબર ત્રણ, સિંહ રાશિના જાતકો કેતુ મંગળ વ્યક્તિમાં માનસિક ઉત્તેજના પેદા કરે છે. કેતુ શુક્ર જે વ્યક્તિનું શણગાર અને સુંદરતા તરફ આકર્ષણ વધારે છે. પોઈન્ટ નંબર ચાર, કેતુ બુધ હવામાં કિલ્લાઓ બનાવવા અને કલ્પના કરવા માટે વિચારસરણી બનાવે છે. ચંદ્ર અને કેતુ જો વ્યક્તિને સાથે હોય તો વ્યક્તિમાં કલ્પના શક્તિનો વિકાસ કરે છે. શુક્ર સૂર્ય વ્યક્તિને કુદરતી વૃત્તિઓ તરફ લઈ જાય છે. પોઈન્ટ નંબર પાંચ, વ્યક્તિને સુંદરતા પ્રત્યે આકર્ષણ હોય છે અને તે વિષયાસક્તતા તરફ દોડે છે. વ્યક્તિને પોતાના પ્રત્યે સ્વતંત્રતાની લાગણી હોય છે અને તે કોઈનું પણ સાંભળતો નથી. પોઈન્ટ નંબર છ, પિત્ત અને વાયુના વિકારથી પીડિત લોકોને રસદાર વસ્તુઓ ગમે છે. તેમને ઓછું ખાવાની અને વધુ મુસાફરી કરવાની ટેવ હોય છે. પોઈન્ટ નંબર સાત, સિંહ રાશિના જાતકોની મોટી છાતીના કારણે તેમનામાં ઘણી હિંમત હોય છે અને જ્યારે તક મળે ત્યારે આ લોકો પોતાના જીવ જોખમમાં મૂકતા પણ અચકાતા નથી. પોઈન્ટ નંબર આઠ, વ્યક્તિ જીવનના પહેલા તબક્કામાં ખુશ, બીજા તબક્કામાં નાખુશ અને છેલ્લા તબક્કામાં સંપૂર્ણ રીતે ખુશ રહે છે. પોઈન્ટ નંબર નવ, સિંહ રાશિવાળા લોકો દરેક કામ શાહી રીતે કરે છે, જેમ કે શાહી રીતે વિચારવું, રોયલ રીતે કામ કરવું, શાહી રીતે ખાવું અને રોયલ રીતે જીવવું.
પોઈન્ટ નંબર દસ, સિંહ રાશિના લોકોની જીભ મજબૂત હોય છે. વ્યક્તિ જે ખાશે તે જ ખાશે, નહીં તો ભૂખ્યા રહેવાનું પસંદ કરશે. તે જાણે છે કે કેવી રીતે આદેશ આપવો. તે કોઈના આદેશને સહન કરી શકતા નથી. તે જેને ચાહે તેને પ્રેમ કરશે. તે તેના મૃત્યુ સુધી તેનું પાલન કરશે. તે પોતાની જાતને સંપૂર્ણ રીતે રાખશે. પોતાના જીવનસાથી પ્રત્યે સમર્પિત. આ રાશિના લોકો તેમના અંગત જીવનમાં કોઈ આવે તે પસંદ નથી કરતા. પોઈન્ટ નંબર અગિયાર, લોકો મહેનતુ અને પૈસાની બાબતમાં ખૂબ જ નસીબદાર હોય છે. તેમના માટે સોનું, પિત્તળ અને હીરાનો ધંધો ઘણો નફાકારક રહે છે. પોઈન્ટ નંબર બાર, સિંહ રાશિના જાતકો સરકારી અને મ્યુનિસિપલ પોસ્ટ ખૂબ ગમે છે. લોકોની વાણી અને વર્તનમાં શાલીનતા જોવા મળે છે. પોઈન્ટ નંબર તેર, સિંહ રાશિવાળા લોકોનું શરીર સારી રીતે બાંધેલું હોય છે. નૃત્ય પણ તેમની વિશેષતા છે. આ રાશિના મોટા ભાગના લોકો કાં તો સંપૂર્ણ સ્વસ્થ રહે છે અથવા જીવનભર બીમાર રહે છે. પોઈન્ટ નંબર ચૌદ, જો તેમનું એવું વાતાવરણ ન મળે કે જેમાં તેમને જીવવું જોઈએ, જો કોઈ તેમના અભિમાનને ઠેસ પહોંચાડે અથવા તેમના પ્રેમમાં કોઈ અવરોધ આવે તો તેઓ બીમાર થવા લાગે છે. પોઈન્ટ નંબર પંદર, તેઓ કરોડરજ્જુની બીમારી અથવા ઈજાઓને કારણે તેમના જીવનને જોખમમાં મૂકે છે. સિંહ રાશિના લોકો હૃદય રોગ, ઝડપી ધબકારા, હીટ સ્ટ્રોક અને અન્ય રોગોથી પીડાઈ શકે છે. તમારી રાશિના મહત્વના પંદર પોઈન્ટ વિશે જાણ્યા બાદ તમારો આ વિડીયો અંગેનો શું છે અભિપ્રાય, શું છે તમારું મંતવ્ય, કોમેન્ટમાં અમને અવશ્ય લખીને બતાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.